મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં ભારે વરસાદને લઈ થયેલી નુકસાનીનું વળતર ચૂકવાયું સંતરામપુરના ધારાસભ્ય અને કેબિનેટ કક્ષાના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના હસ્તે લાભાર્થીઓને આર્થિક સહાય અપાઈ સંતરામપુર તાલુકામાં વૃષ્ટિના કારણે સાતસો જેટલા ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવી સાતસો જેટલા લોકોના કાચા મકાનમાં થયેલ નુકસાની પેટે અંદાજિત ત્રીસ લાખની સહાય નવ જેટલા પશુપાલકોને પશુ સહાય પેટે ચાર લાખની સહાય આપવામાં આવી સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત રાજ્યના શિક્ષણ મંત્રીનો ગામ ગ્રામ પંચાયત તેમજ પોતાની આસપાસ સફાઈ રાખવા અનુરોધ નુકસાન પામેલ કાચા મકાનોને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સર્વે કરી અગ્રિમતા પર ડોક્ટર કુબેર ડિંઢોરની સૂચના નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે જે રાજ્ય સરકારે અને સંગઠને જે સત્તર સપ્ટેમ્બરથી બીજો ઓક્ટોમ્બર સુધીના અલગ અલગ જે કાર્યક્રમો આપ્યા છે સ્વસ્થાયી સેવાના એક પખવાડાના રૂપમાંની ઉજવણી થઈ રહી છે એના રૂપે મારા સંતરામપુર વિધાનસભામાં મેં કાલથી જે કાર્યક્રમો ચાલુ કર્યા સફાઈ અભિયાનના અને એના ભાગરૂપે આજે એક વિશેષ કાર્યક્રમનું આયોજન અમે કર્યું હતું કે ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન જે અતિવૃષ્ટિ થઈ અને જે અમારા વિસ્તારના જે કાચા મકાનો કેટલાક ધરાયશય થયા હતા કેટલાકના લોકોના દીવાલો પડી ગઈ હતી એવા કુલ સાતસો ને જેટલા લોકો એના ભોગ બન્યા હતા અસરગ્રસ્ત થયા હતા એમાં માનવ મૃત્યુ અમારું એક થયું હતું બે લોકો ઘાયલ થયા હતા ચોવીસના પશુ મૃત્યુ થયા હતા ચોવીસ પશુ મૃત્યુ થયા અને સાથે સાથે સાતસો એંસી જેટલા મકાનોને થોડી ઘણી નાની મોટી ઇજાઓથી અસર થઈ હતી દિવાલો પડી હતી એવા તમામ લાભાર્થીઓને અમે આજે બોલાવ્યા એમને બોલાવીને સ્વસ્થાઈ સેવાના ભાગરૂપે એમને આજે આજે એમના ખાતામાં ડીબીટીના માધ્યમથી અમે ચેક ઓવર પણ કરવાનું કામગીરી કરી છે સાથે સાથે આપણું સદસ્ય આ જે અભિયાન ચાલે છે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવ એ એનો પણ કાર્યક્રમ એક વિશેષ અભિયાનના રૂપમાં લીધો હતો અને અમારા જે વડીલો હતા માતા બહેનો વૃદ્ધો એ બધાને બોલાવીને એમને આજે એમનું સન્માન અમે કર્યું અને સાતસો ને એસી જે લાભાર્થીઓ હતા એમને એમનો પાંસદ નુકસાન જે થયું છે એ તબક્કાવાર એમના ખાતામાં આજે જમા કર્યું છે એક ચેકો આપ્યો છે અને કુલ ત્રીસ લાખ ઉપરની રકમ આજે ડીબીટીના માધ્યમથી એમના બેંક એકાઉન્ટમાં અમે જમા કરાવવાનો કાર્યક્રમ પણ કર્યો અને સદસ્ય નો એક વિશેષ કાર્યક્રમ કરીને સો એક જેટલા લોકો જે ફોન એમની પાસે હતા એમના સદસ્ય ભારતીય જનતા પાર્ટીની પાર્ટીની સદસ્ય એમને અમે અપાવી છે એક પણ કાર્યક્રમ અમે કર્યો સાથે સાથે આવનારા સમયમાં જે ફરીથી સન્માનિત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે યુપ્રેસના રૂપમાં જે ત્રણ કરોડ આવાસ ફરીથી બનાવવાના છે અમારા તમામ પંચાયતના વિશેના એકાઉન્ટ આઈડી અમે ખોલી દીધા છે આવનારા સમયમાં જે સર્વે કરીને જે આ જે મકાનો કાચા છે એમને ફરીથી પ્રધાનમંત્રી આવાસ મળે એના માટેના મારા પ્રયત્નો છે અને મારા જે સાતસો એંસી જે પરિવારો જે છે જેમને નુકસાન થયું છે ચોમાસામાં જેના માટીના કાચા માટીના મકાનો હતા એમની પ્રાઇવેટ એમ પહેલાં આપીશું મારી સાથે મારા મોરવાડના ધારાસભ્ય છે અમારા સંગઠનના શ્રીઓ પત્રકાર મિત્રો તંત્ર મારા પ્રમુખ છે અને પૂરા અમારી પૂરી ટીમ યુવાનોની સાથે ટીમ લાગીને આ એક દેવી કાર્યમાં બધાએ સહયોગ આપ્યો છે એ બદલ સમાનનો આભાર માનું છું તંત્રએ પણ સમયસર બધું સર્વે કરીને કેસ મંજૂર કરવાની જે કામગીરી કરી તંત્રનો બહુ આભાર માનું છું